ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મમાં સ્વાગત છે આપનું. હું છું આપની સાથે યશ. લોકમુખે અત્યારે એક જ ચર્ચા છે, એ રાજ્ય હોય કે દેશનો નાનામાં નાનો વિસ્તાર, અને એ છે લોકસભા બે હજાર ચોવીસના પરિણામ. દમખમથી તમામ પાર્ટીઓ રણ મેદાનમાં ઉતરી. જ્યારથી રણશીંગું ફૂંકાયું ત્યારથી તમામ લોકો એડી ચોટીનું જોર લગાવ્યું. આજ કરો કેસરિયા ભીરું, આજ કરો કેસરિયા, આપણા ગુજરાતી ફિલ્મને ખૂબ જાણીતું ગીત છે. કંઈક આવી જ રીતે તમામ લડવૈયાઓ, તમામ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. તમામ પક્ષોના નાનામાં નાના કાર્યકર્તાઓ પણ ખૂબ જ ખમીરથી પોતાના પક્ષને વિજેતા બનાવવા માટે લાગી ચૂક્યા હતા. શરૂઆતથી જ એવું લાગતું હતું કે આ વખતે કાંટાની ટક્કર સો ટકા છે, કારણ કે ઘણા બધા વિષયો હતા. આ ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન પણ હતું, પરંતુ ત્યારબાદ ક્ષત્રિયોએ વળતા પાણી કર્યા, ક્ષત્રિયો માની ગયા અથવા તો ક્ષત્રિયએ હાલ પૂરતું આંદોલન સ્થગિત કરી દીધું. આ વચ્ચે પણ રાજકોટથી વિજય, માફ કરશો, આ વચ્ચે પણ રૂપાલાની રાજકોટથી વિજય થઈ છે અને પરેશભાઈ ધાનાણી આ વખતે હારી ચૂક્યા છે. જો કે પરેશભાઈએ પણ સાહેબને અભિનંદન પાઠવ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે ખૂબ જ ચર્ચામાં આ વખતે ઘણી બધી બેઠકો રહી, ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક ડૉક્ટર વિશાલ પટેલ છે. સર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ પર. સૌથી પહેલાં આપણે રાજકોટ બેઠકથી જ વાત કરીએ, કારણ કે રાજકોટ બેઠકને લઈને થોડું અસમંજસ હતું કે કદાચ ત્યાં બાજી પલટાઈ જશે, પરંતુ ખરા અર્થમાં રૂપાલા સાહેબે મેદાન માર્યું છે.
સો ટકા. જ્યારે બનાવ બની ગયો અને જ્યારે બનાવ બન્યા પછી જે રીતે વિરોધના વંટોળ ચાલુ થઈ ગયા, દરેક જિલ્લાની અંદર ક્ષત્રિયોના આંદોલન, દરેક જિલ્લાની અંદર ક્ષત્રિયો આગળ પડતા આવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બદલવાની વાતો ચાલતી રહી હતી. પરંતુ આ બધાની વચ્ચે આ ફેક્ટરની અંદર ક્યાંક ને ક્યાંક રાહ જોવાઈ રહી હતી નરેન્દ્રભાઈ મોદીની, અને આની અંદર ખરેખર જે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર જે ચૂંટણી લડાઈ રહી છે અને એ નેતૃત્વની અંદર ચૂંટણી લડાઈ એની અંદર જ્યારે પાટીદારો પણ આની અંદર ક્યાંક આગળ આવ્યા હતા આ બેઠકને લઈને ચર્ચાની અંદર રાજકોટની અંદર, પરંતુ જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસમાં અને પ્રચાર પ્રસારની અંદર જ્યારે રાજકોટ માટે આવ્યા હતા, જ્યારે જામનગરની અંદર જ્યારે જામ સાહેબને મળ્યા ત્યારે જ્યારે પાઘડી પહેરાવી, એ પિક્ચરને ત્યાંથી સમીકરણ જે બદલાઈ ગયું અને એના એ પછી જ્યારે ક્ષત્રિય સમાજના લોકોએ ક્યાંક ને ક્યાંક રોષ ઠાલવી દીધો અને જે રીતે ચૂંટણી જે પ્રક્રિયામાં જે જે રીતે ચાલી રહી હતી એ વેગથી ફરીથી પુરુષોત્તમ રૂપાલાભાઈએ પ્રચાર પ્રસાર ચાલુ કર્યો અને એડી ચોટીનું જોર લગાવ્યું છે. તેમણે પણ ઘણી બધી વખત ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી, પરંતુ આ પિક્ચર આખું જે બદલાઈ ગયું છે. જ્યારે આપણે વાત કરી રહ્યા છે, દરેક ભારતીય જાણે જ છે કે ભારતીય જનતા પાર્ટીના જે મેઇન ચહેરા તરીકે નરેન્દ્રભાઈ મોદી છે અને ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે પણ આપણે નરેન્દ્રભાઈ મોદીને જણાવી રહ્યા છીએ, કારણ કે એમના આવવાના કારણે અને ક્ષત્રિયોની જે રીતે બહુ અંદર ચર્ચાઓ હતી કે આ બેઠકની અંદરથી બદલવા પડશે ઉમેદવાર. છેક છેલ્લે સુધી એ લોકોની માંગ હતી કે ઉમેદવાર બદલવાની, પરંતુ ક્યાંક ને ક્યાંક આ નારાજગી જે હતી એને નરેન્દ્રભાઈ મોદી આવીને આ મામલો થોડો શાંત પડી ગયો હતો. પરંતુ ક્યાંક એવી ચર્ચા ચાલી રહી હતી કે ક્ષત્રિયોનું આંદોલન જે છે એ આણંદ બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક આપણને નુકસાન કરતું જોવા મળી જશે, પરંતુ આણંદ બેઠક પર મિતેશભાઈનો પણ વિજય થયો છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી ને ક્ષત્રિય આંદોલનની કંઈ એટલી મોટી અસર થઈ જોવા મળી નથી.
બિલકુલ, એટલે આ જામ સાહેબની પાઘડીમાં તથ્ય સો ટકા.
બસ સો ટકા જામ સાહેબની પાઘડી પહેરાવી દીધી એટલે ભારતીય જનતા પાર્ટીની પચીસ સીટની પાઘડીઓ આવી ગઈ.
અને તમે જુઓ કે પહેલા વિવાદ એકદમ ચરમ પર હતો, પણ વડાપ્રધાન આવીને ગયા પછી ઉકળતો ચરુ થોડો થોડો શાંત થતો પણ જોવા મળ્યો, એટલે એ ફેક્ટર ખૂબ મહત્વનું કામ કરી ગયું.
આની અંદર એક ફેક્ટ પણ વસ્તુ આપણે તમને જણાવી દઉં કે જ્યારે આ ચર્ચા ચાલી રહી હતી, બહુ જોરશોરથી વિરોધ ચાલી રહ્યો હતો, ત્યારે અમારે અંદર અંદર પણ ચર્ચા ચાલતી હતી કે આ ચર્ચા ત્યાં સુધી સીમિત રહેશે જ્યાં સુધી નરેન્દ્રભાઈ ગુજરાતની અંદર આવશે નહીં, અને જ્યારે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતની અંદર આવશે ત્યારે આ બધું જ સમેટાઈ જશે. પણ હકીકતની અંદર એ જ વસ્તુ થયું અને જે રીતે એમની લોકચાહના અને જે રીતે લોકપ્રિયતા જે છે એ આની અંદર જ સમાયેલી છે કે બધાને વિશ્વાસ હતો કે એક વખત અહીંયા આવીને જશે તો આખું પિક્ચર બદલાઈ જશે, અને ખરેખરની અંદર એ ફેક્ટર જ કામ કરી ગયું છે. ક્ષત્રિયોની અંદર આપણે જે રીતે રોષ હતો એ રોષ બિલકુલ શાંત થઈ ગયો જ્યારે જામ સાહેબે એમને પાઘડી પહેરાવી, જ્યારે જામનગરની અંદર જનમેદનીથી એમણે સભા યોજી અને પછી તરત જ આ મામલો શાંત પડી ગયો. અને દરેક બંને પક્ષ એવું નથી, એની અંદર પરેશભાઈ ધાનાણીએ પણ બહુ જ એડી ચોટીથી જોર કર્યું હતું, એની અંદર ક્ષત્રિય સમાજનું પણ એમને બહુ જ સમર્થન હતું અને ક્યાંક ને ક્યાંક એ વોટની અંદર કન્વર્ટ થયેલું છે. પરંતુ જે રીતે પુરુષોત્તમ રૂપાલાભાઈની પણ એક આગવી ઓળખ છે, કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા છે અને કેન્દ્રીય મંત્રી પછી જ્યારે રાજકોટની બેઠક એમને ફાળવવામાં આવી અને એમણે પણ જોરશોરથી પ્રચાર કર્યો અને એમણે પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે આ બેઠક ઉપર. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એક ફેસ આઉટ તરીકે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર આ બેઠક પણ મળી છે અને જે ક્ષત્રિયોનું આંદોલન જે છે એમાં થોડું શાંત પડ્યું છે.
બિલકુલ. હવે ગતરોજ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું છે કે આ પરિણામો બાદ રાજ્ય મંત્રીમંડળમાં ફેરફાર થશે, તો એનું કયું કારણ? એટલે કોંગ્રેસમાંથી આવેલા જે નવા નવા મુરતિયાઓ છે એની સાથે જે ટર્મ્સ એન્ડ કન્ડિશન કરેલા છે, ટર્મ્સ એન્ડ કન્ડિશનના આધારે કે કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
એ એક તમે જે વસ્તુ કહી રહ્યા છો એ તો ફેક્ટની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે જ્યારે એ લોકોની ભરતી મેળો થઈ રહ્યો હતો ત્યારે ક્યાંક ને ક્યાંક એની ટર્મ એન્ડ કન્ડિશન હતી. એ આખું ગુજરાત અને આખું ઇન્ડિયા જાણે છે કે જ્યારે એ લોકો આવ્યા હતા ત્યારે મંત્રીમંડળની માંગ સાથે આવેલા હતા અને જે રીતે આજે ઇલેક્શન પછી પણ એમના રિઝલ્ટની અંદર એ લોકો વિજય થયા છે, એટલે ક્યાંક ને ક્યાંક એ લોકોને પણ સ્થાન આપવાનું છે. જે રીતે વિજય રૂપાણીએ કીધું કે ચોવીસ જણાને સ્થાન આપવાનું હોય છે, જેનાથી કદાચ મારા ખ્યાલથી કદાચ ઓગણીસ લોકોને સ્થાન આપવામાં આવ્યું છે, નવાની એડ પણ થશે અને ક્યાંક જે અત્યારે હાલ મંત્રીમંડળમાં છે ક્યાંક એમની બાદબાકી થઈને જે લોકોએ લોકસભાની ઇલેક્શનની અંદર જે જે ધારાસભ્યોએ એમનું એડી ચોટીનું જોર લગાવ્યું છે ને એના એ લોકોને પણ આ વખતે ક્યાંક પ્રાધાન્ય આપવામાં આવશે કે મંત્રીમંડળ જે છે એ અગાઉ પણ જ્યારે મંત્રીમંડળ બન્યું હતું ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે આ ટૂંક સમયનું મંત્રીમંડળ છે, આની અંદર ફેરફાર કરવામાં આવશે, એવું ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જ્યારે સરકાર બની હતી ત્યારે પણ કીધેલું હતું. અને જ્યારે આ જે લોકસભાનું ઇલેક્શનની અંદર રિઝલ્ટ આવી ચૂક્યા છે ત્યારે જે રીતે ગઈકાલે રૂપાણી સાહેબે જે રીતે જણાવ્યું છે કે સો ટકા આની અંદર ફેરફાર જોવા મળશે અને બહુ મોટા પાયાના ફેરફાર જોવા મળશે કે ઘણા ખરા મંત્રીઓને બીજે સ્થાન આપીને નવા મંત્રીઓને, નવા ધારાસભ્યોને મંત્રીપદ તરીકેનું સ્થાન આપવામાં આવશે અને કે આ મંડળની અંદર જોડવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર ઉથલપાથલ જોવાની શક્યતા, હા અત્યારે સીટની અંદર ક્યાંક ઘટાડો જોવા મળે, પણ આવનારા દિવસોની અંદર રાજકારણની અંદર ભારતીય જનતા પાર્ટીમાં આ વસ્તુ શાંત થશે નહીં, કારણ કે પાયાના કાર્યકર્તાઓ પણ એટલી રાહ જોઈને બેસી રહ્યા છે અને જે રીતે ધારાસભ્યો વર્ષોથી ચૂંટાઈને આવ્યા છે એ લોકો પણ રાહ જોઈ રહ્યા છે અને નવા જે લોકો આવી રહ્યા છે એ પણ રાહ જોઈ રહ્યા છે કે અમે અહીંયા આગળ આવ્યા છીએ તો અમારું કંઈક આની અંદર મળશે. એટલે દરેક જગ્યાએ દરેકના મનની અંદર લાડવા ફૂટી રહ્યા છે કે ક્યાં કોનો વારો આવી જાય, પરંતુ એ તો તમને પણ ખબર છે કે ઉપરથી જે નક્કી થઈને આવતું હોય છે એ જ લાસ્ટની અંદર જોવા મળતું હોય છે. કોઈને ખબર નથી હોતી કોણ મુખ્યમંત્રી બનશે કે કોણ મંત્રીપદના મંત્રી બનશે, પણ આ જે ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી જે રહ્યું છે કે સસ્પેન્સ, એ આ વખતે પણ સસ્પેન્સ સો ટકા થશે અને ટૂંક જ સમયની અંદર નવા મંત્રીમંડળની રચનાનો દાવો કર્યો છે, સો ટકા ટૂંક જ સમયની અંદર જોવા મળશે.
સો નામની ચર્ચા થાય ને એકસો બે નંબરનું નામ મુખ્યમંત્રીમાં આવે.
Yes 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 yes
હવે બનાસકાંઠા બેઠકની આપણે સંક્ષિપ્તમાં વાત કરી લઈએ.
yes.
Banaskantha બેઠક કે જ્યાંથી ગેનીબેન વિજેતા થયા છે, મતમાં થોડું ડિફરન્ટ રેખાબેન અને ગેનીબેન વચ્ચે જોવા મળ્યો છે, પરંતુ ત્યાં મોદી મેજિક ન ચાલ્યું અને ગેનીબેનનું વર્ચસ્વ ખરા અર્થમાં જીતની સાથે આવ્યું. તો એ બેઠકને લઈને આપનું કયું આકલન?
આ બનાસકાંઠાની બેઠક જે છે ને એ ભારત પાકિસ્તાનની મેચ જેવી થઈ ગઈ હતી. રસાકસી પહેલેથી લઈ છેલ્લે સુધી, ક્યાંક ગેનીબેન આગળ જોવા મળતા હતા, ક્યાંક ભારતીય જનતા પાર્ટી આગળ જોવા મળતી હતી. આ રીતે જેમ ભારતે પાકિસ્તાનની મેચ હોય ને એ રીતે આજે રસાકસીની અને ખરેખરની અંદર આજે એક વિશ્લેષક તરીકે અને જે રીતે ગુજરાતની અંદર જે રીતે રાજકારણનો માહોલ હતો અને રાજકારણના માહોલની અંદર એક જ જે ગેનીબેન ઠાકોર જે પહેલા દિવસથી લઈ છેક છેલ્લે સુધી કે એની અંદર ના કોઈ પૈસા, ના કોઈ એજ્યુકેશન, બસ એમની આવડત અને એમની જે કામ કરવાની શૈલી, ધારાસભ્ય તરીકે પણ એમણે બહુ સારા કાર્ય કર્યા છે. લોકોનો અવાજ ઉઠાવો એમનો મેઇન વસ્તુ છે. એમના માટે જે પોઈન્ટ ઓફ વ્યૂ જે બન્યું કે લોકો જોડે જઈને લોકોની વચ્ચે રહીને લોકોનો અવાજ ઉઠાવો કે જેની તકલીફો પડી રહી છે એને બહુ નિકટતાથી અને સોલ્યુશન લઈ આપવું, ગેનીબેનનું એ ફેક્ટર કામ કરી ગયું છે. અને લોકોની વચ્ચે જ્યારે રહીને એમણે જે મામેરાની વાત હોય, બનાસની દીકરી તરીકેની વાત હોય, એટલે આ બધી જે ફેક્ટર જે છે એ ત્યાં આગળ બનાસકાંઠાની અંદર બહુ જ કારગત સાબિત થયા છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે રીતે બનાસકાંઠાની અંદર જે સીટની ખોટ પડી છે, જ્યારે પચીસ સીટ જ્યારે ભારતીય જનતા પાર્ટીને મળવાની ખુશી છે, પરંતુ એક સીટ જે ગુમાવવાનું જે ગમ છે એ પચીસ સીટની જીતની અંદર પણ નથી. એ સ્પષ્ટ આજે તમે જોયું તો સી આર પાટીલ સાહેબના ચહેરા ઉપર, ભૂપેન્દ્રભાઈના ચહેરા ઉપર પણ જે જોવા મળ્યું છે. અને જે રીતે કોંગ્રેસ બહુ જ આતુરતાથી રાહ જોઈ રહી હતું, પણ ગેનીબેનની મહેનત આની અંદર કામ લાગી છે. અને ગેનીબેનને જે પહેલાં પહેલેથી છેલ્લે સુધી, મીન્સ કે જ્યારે એમની નામની જાહેરાત કરવામાં આવી હતી ત્યારથી લઈ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે અને છેક છેલ્લે સુધી એમણે એડી ચોટીનું જોર લગાવીને દરેક માણસને પર્સનલી મળીને, પર્સનલી એમની સમસ્યાઓ સાંભળીને અને બનાસકાંઠાની અંદર બનાસની જે પેટર્ન જે છે એને બદલવી, કારણ કે એ અંતરિયાળ વિસ્તારની અંદર જે જે રીતેની તકલીફો, સોલ્યુશન અને એનું સોલ્યુશન ગેનીબેન દ્વારા બહુ સારી રીતે આપવામાં આવતું અને જે એમનો અવાજ ઉઠાવવાનો હતો કે બનાસકાંઠાના જે લોકોનો અવાજ ઉઠાવવાનું કામ ગેનીબેને કર્યું અને આજે ગેનીબેનનો એ એમની કામની સફળતા એમને સો ટકા જોવા મળી છે. આની અંદર આ સીટની અંદર ના કોઈ પૈસા જોવામાં આવે છે, લોકોએ પૈસા પણ આપ્યા અને નોટ પણ આપી અને વોટ પણ આપી, એટલે ગેનીબેન માટે એક પ્લસ પોઈન્ટ એ જોવા મળ્યો.
વોટ પણ આપી.
અને આવનારી રાજનીતિ માટે લોકોને એક પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું તો આજે ગેનીબેન ઠાકોરની બનાસકાંઠાની સીટ છે.
બિલકુલ બિલકુલ, ઘણી બધી બેઠકો આ વખતે ચર્ચામાં રહી અને રિપીટ કરાયેલા સાંસદોએ પણ આ વખતે બાજી મારી છે. ઘણી બધી બેઠક છે, એનાથી આપ અવગત છો. આખેર તમામ વિગતોથી આપને અવગત કરાવશું. આપ જોડાયેલા રહો એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.